હેલો મિત્રો, આજે આપણે વાત કરીશું મહત્ત્વના દિવસો વિશે. તો જાન્યુઆરીમાં કયા કયા મહત્ત્વના દિવસો આવે છે અને તેની પાછળનું શું રાજ છે તેના વિશે આપણે આજે વાત કરીશું. તો સૌથી પહેલાં 4 જાન્યુઆરી વિશ્વ બ્રેઇન દિવસ તરીકે એમને ઓળખવામાં આવે છે. ત્યાર પછી 9 જાન્યુઆરીને પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઓળખવામાં આવે છે. તેની શરૂઆત 2003માં અટલ બિહારી વાજપેયી કરી હતી. આ દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે કે 1915ની અંદર, એટલે કે 9 જાન્યુઆરી 1915ના દિવસે ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પરત ફર્યા હતા. તેથી જ 2003માં અટલ બિહારી વાજપેયી 9 જાન્યુઆરીને પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો. ત્યાર પછીનો મહત્ત્વનો દિવસ છે 10 જાન્યુઆરી. તે વિશ્વ હિન્દી દિન તરીકે ઉજવવામાં આવે છે. પણ આટલું યાદ રાખવાનું, 14 સપ્ટેમ્બરે હિન્દી દિવસ છે અને 10 જાન્યુઆરીએ વિશ્વ હિન્દી દિવસ છે. બંનેમાં ફેર છે. જ્યારે એની શરૂઆત ક્યારે થઈ હતી વિશ્વ હિન્દી દિવસની? જે 10 જાન્યુઆરી 1975માં પ્રથમ નાગપુરમાં વિશ્વ હિન્દી સંમેલન યોજના કરવામાં આવી હતી. ત્યાર પછી અલગ અલગ 12 જેટલા દેશોમાં પણ એ સંમેલન થયેલું છે, હિન્દી સંમેલન. એટલા માટે સૌપ્રથમ હિન્દી સંમેલન 10 જાન્યુઆરી 1975ની અંદર કરવામાં આવ્યું હતું. એટલા માટે 10 જાન્યુઆરીએ વિશ્વ હિન્દી દિન તરીકે મનમોહન સિંહે 2006માં ઘોષણા કરીને વિશ્વ હિન્દી દિન ઉજવવાનું નક્કી કર્યું. ત્યાર પછીનો દિવસ છે 12 જાન્યુઆરી, જેને આપણે રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવીએ છીએ. તેની પાછળનું એ કારણ છે કે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ છે તે 12 જાન્યુઆરીના દિવસે છે, એટલે એના માટે આપણે રાષ્ટ્રીય યુવા દિન તરીકે સેલિબ્રેશન કરીએ છીએ. ત્યાર પછીનો દિવસ છે 15 જાન્યુઆરી, એને ભારતીય સેના દિવસ તરીકે ઉજવવામાં આવે છે, એટલે કે આર્મી દિવસ પણ એને કહી શકાય. ત્યાર પછીનો દિવસ આવે છે 16 જાન્યુઆરી, એને ધાર્મિક સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યાર પછી આવે છે 26 જાન્યુઆરી, જેને રાષ્ટ્રીય બાળા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેની પાછળનું એ કારણ છે કે સૌ પ્રથમ મહિલા પ્રધાનમંત્રીએ 26 જાન્યુઆરીના રોજ શપથ લીધી હતી, એ ઇન્દિરા ગાંધી હતા. એણે 26 જાન્યુઆરી 1966ના રોજ પ્રથમ મહિલા પ્રધાનમંત્રીની શપથ લીધી હતી, એટલા માટે તે એ દિવસથી રાષ્ટ્રીય બાળા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આના પછીનો મહત્ત્વનો દિવસ છે 25 જાન્યુઆરી, રાષ્ટ્રીય મતદાતા દિવસ. રાષ્ટ્રીય મતદાતા દિવસ છે 25 જાન્યુઆરી 2011થી શરૂઆત કરવામાં આવી હતી. ત્યારના રાષ્ટ્રપતિ પ્રતિભાબેન પાટીલે એની શરૂઆત કરી હતી. ત્યાર પછીનો મહત્ત્વનો દિવસ છે 26મી જાન્યુઆરી, ત્યારે બંધારણનો અમલ કરવામાં આવ્યો હતો. 26 જાન્યુઆરી 1950 દિન તરીકે ઉજવવામાં આવે છે.
પ્રજાસત્તાક
ત્યાર પછીનો દિવસ છે 28 જાન્યુઆરી, એ માહિતી સુરક્ષા દિવસ એટલે કે ડેટા પ્રોટેક્શન દિન તરીકે ઉજવવામાં આવે છે. ત્યાર પછીનો મહત્ત્વનો દિવસ છે 30 જાન્યુઆરી. 30 જાન્યુઆરી એટલે કે રાષ્ટ્રીય શહીદ દિન. રાષ્ટ્રીય શહીદ દિન એટલા માટે ઉજવવામાં આવે છે કારણ કે ગાંધીજીનું અવસાન થયું હતું 30 જાન્યુઆરી 1948માં. એની સાથે સાથે એને શ્રદ્ધાંજલિ આપતા સમયે શહીદ થયેલા સૈનિકોને પણ શ્રદ્ધાંજલિ આપી હતી, એટલા માટે ત્યારથી રાષ્ટ્રીય શહીદ દિન તરીકે ઉજવવામાં આવે છે. ત્યાર પછીનો દિવસ છે જાન્યુઆરી મહિનાનો અંતિમ રવિવાર એટલે કે છેલ્લો રવિવાર, ત્યારે રાષ્ટ્રીય રક્તપિત્ત દિન તરીકે ઉજવવામાં આવે છે. આ હતા જાન્યુઆરીના દિવસો. હવે આગળના દિવસો જોવા માટે બીજો વિડીયો હું મૂકું છું, તો તે જોઈ લેજો. જય હિન્દ, જય ભારત.